ગુજરાત પોલીસને જોઈને આ રાજ્યના લોકો છે તે સુરક્ષાનો ભાવનો અહેસાસ કરતા હોય છે, પરંતુ આજ પોલીસ વિભાગમાં એવા કેટલાક પોલીસ કર્મચારીઓ પણ પડ્યા છે જેઓનું કામ કેવળ અને કેવળ રોકડીનું છે અને તેમના કારણે સમયાંતરે પોલીસ ખાતું બદનામ પણ થતું હોય છે. અને આવી જ એક ઘટના બની છે એનઆરઆઈ મહિલા સાથે, જેનું વાહન રોકી આ પોલીસ કર્મચારીઓએ તોડપાણી કરી લીધા છે. વિગતવાર વાત કરવી છે, શું છે મામલો, ઉચ્ચ અધિકારીઓ પાસે આ મામલો ગયા પછી કયા કયા પોલીસકર્મી પર ગુનો દાખલ થયો છે તેની. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાતની પોલીસ છે તે બાહોશ પોલીસ ગણવામાં આવે છે, પરંતુ આજ પોલીસ છે, આ પોલીસ ખાતામાં એવા કેટલાક પોલીસ કર્મચારીઓ સમયાંતરે ભરતી થઈ જતા હોય છે જેઓનું કામ કેવળ અને કેવળ આ રાજ્યના લોકો છે તેમના પાસેથી રોકડી કરી લેવી, તેમને ડરાવવા, ધમકાવવા અને પોલીસ ખાતું સમયાંતરે આવા તોડબાજ પોલીસ કર્મચારીઓના કારણે બદનામ પણ થતું હોય છે. આવી જ એક ઘટના બની છે એનઆરઆઈ મહિલા સાથે, જે મૂળ રાજકોટના રહેવાસી હતા, તે ફરવા ગયા હતા બાલી અને ત્યાર પછી અમદાવાદના એરપોર્ટ પર તે ઉતરે છે અને પરત તેમના વાહનમાં તે રાજકોટ જઈ રહ્યા હતા. તે સમયે આજ સુરેન્દ્રનગર જિલ્લો છે, આ સુરેન્દ્રનગર જિલ્લામાંથી તે પસાર થતા હતા અને તે સમયે આજે પોલીસ ચોકી હતી, આ પોલીસ ચોકી વિસ્તારમાં વાહનોનું ચેકિંગ ચાલી રહ્યું હતું. લીંબડીના આગળની તે જગ્યા હતી, ત્યાં તેમનું વાહન ચેક કરવામાં આવે છે, તેમાંથી 4 બિયરના ટીન મળે છે. તેમના પાસે લાયસન્સ અને પરમિટ પણ હતી તે બતાવે છે. તેમ છતાં પોલીસ કર્મચારીઓ તેમને ડરાવે, ધમકાવે છે અને તેમના પાસેથી રૂપિયા 49,000 રૂપિયા પડાવી લે છે અને ત્યાર પછી આ પરિવાર આગળ વધે છે અને લીંબડી પાસે પણ તેમના સાથે આવી જ ઘટના છે તેનું પુનરાવર્તન થાય છે. મામલો ઉચ્ચ પોલીસ અધિકારીઓ પાસે પહોંચે છે અને અંતે તપાસનો ધમધમાટ ચાલુ થયા પછી આ પોલીસ કર્મચારીઓ અને ખાનગી જે વ્યક્તિઓ હતા તેમના વિરુદ્ધમાં ગુનો દાખલ થયો છે અને પોલીસ અમલદારે સમગ્ર ઘટનાની વિગતો આપી છે.
મિત્ર અને બે બાળકો સાથે અમદાવાદ એરપોર્ટથી રાજકોટ તરફ જઈ રહ્યા હતા. તે દરમિયાન રાત્રે 4 વાગ્યાની આજુબાજુ પાણશીણા પોલીસ સ્ટેશનની ચેકપોસ્ટ જે આવેલી છે તે ચેકપોસ્ટ ખાતે વિનોદભાઈ પાટડિયા તથા જે હેડ કોન્સ્ટેબલ છે પાણશીણા પોલીસ સ્ટેશનમાં તેમની સાથે એક નરેન્દ્રભાઈ વાઘેલા અને લખધીરસિંહ ઉર્ફે મુન્નાભાઈ ઝાલા, આ ત્રણ વ્યક્તિઓ દ્વારા વાહન ચેકિંગ કરવામાં આવેલું હતું. આ વાહન ચેકિંગ દરમિયાન ગાડીમાંથી 4 લીકર બોટલ પકડવામાં આવેલી હતી. આ લીકર બોટલની પરમિટ વિશે પૂછતા જે પણ પુરુષ મિત્ર છે તેમના દ્વારા લીકર બોટલની પરમિટ એમને બતાવવામાં આવેલી હતી. છતાં પણ જે આ વિનોદભાઈ પાટડિયા છે તેમણે પ્રોહિબિશન એક્ટ અનુસાર ખોટો ગુનો દાખલ કરવા એમને ધમકી આપેલી હતી અને કુલ 49,000 રૂપિયા તેમની પાસેથી બળજબરીપૂર્વક કઢાવી લેવામાં આવ્યા હતા. ત્યારબાદ જે આ તેઓ ગાડી લઈને આગળ ગયેલા હતા, ત્યાંથી લીંબડી પોલીસ સ્ટેશન ખાતે તેમને ઊભા રાખવામાં આવેલા હતા. ત્યાં મનહરસિંહ રાણા, કે જેઓ પોલીસ કોન્સ્ટેબલ છે લીંબડી પોલીસ સ્ટેશનમાં, તેમની સાથે વિજયભાઈ દલવાડી, રોનકભાઈ પરમાર, રાહુલ રાઠોડ અને ધનરાજસિંહ ઝાલા, આમ ચાર ખાનગી વ્યક્તિઓ તેમની સાથે હતા. ત્યાં પણ વાહન ચેકિંગ માટે આ ગાડી ઊભી રાખતા તેમણે આગળ જવા દીધી હતી, પરંતુ આ ગાડીને આંતરી લઈને અવંતિકા હોટલ પાસે ગાડીને ઊભી રાખવામાં આવેલી હતી અને ત્યાં વાહન ચેકિંગ કરવામાં આવેલું હતું. તેમાંથી બે દારૂની બોટલ બળજબરીપૂર્વક કઢાવી લેવામાં આવેલી હતી અને તેમની ઉપર ગુનો દાખલ કરવા માટે ધમકી આપવામાં આવેલી હતી. આ સમગ્ર ઘટનાને ધ્યાનમાં લઈને અરજીની તપાસ કરવામાં આવેલી હતી અને છેવટે એવું ધ્યાનમાં આવેલું હતું કે આ સમગ્ર ઘટના સાચી છે. આ ઘટનાને ધ્યાનમાં લઈને એક 28 જુલાઈ 2025ના રોજ એફઆઈઆર દાખલ કરવામાં આવેલી છે. તેમાં કુલ બે પોલીસના માણસો, Vinodbhai Patadiya, head constable, Pansina police station અને Manharsinh Rana, police constable, Limbdi police station તથા છ અન્ય ખાનગી માણસો વિરુદ્ધ એફઆઈઆર દાખલ કરવામાં આવેલી છે. આ એફઆઈઆરમાં બળજબરીથી કઢાવી લેવું, પોલીસની ખોટી ઓળખ બતાવવી, સ્વેચ્છાપૂર્વક વ્યથા કરવી અને મદદગારી એવી કલમોનો ઉમેરો કરીને એફઆઈઆર દાખલ કરવામાં આવેલી છે.
એ ખાસ કરીને સાહેબ, હાઈવે પર આ પ્રકારના જે બનાવો બની રહ્યા છે તેને રોકવા માટે પોલીસ કેવા પ્રયાસો કરી રહી છે?
આ ઘટના ધ્યાનમાં આવતા જિલ્લા પોલીસ વડા સાહેબના માર્ગદર્શન અનુસાર જે પણ રાત્રિ પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે તેને વધુ સઘન બનાવવામાં આવશે. ઉપરાંત સિનિયર અધિકારીઓને પણ સૂચના આપવામાં આવેલી છે કે ચેકપોસ્ટ અને વગેરે જગ્યાએ જ્યાં રાત્રિના સમયે વાહન ચેકિંગ થતું હોય ત્યાં પણ સિનિયર અધિકારીઓ પોતાની વિઝિટ કરે.
આ મામલે બે પોલીસ કર્મચારીઓ અને અન્ય વ્યક્તિઓ છે તેમના વિરુદ્ધમાં ગુનો દાખલ થયો છે અને સંભવત આ ઘટનાના કારણે ફરી એક વખત ગુજરાતની પોલીસ છે તેમની છબી ખરડાઈ છે. આ પ્રકારની ક્રાઇમ સ્ટોરી માટે Hotline News ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.